પારુલ, મેં તને કેટલી વખત કીધું કે મારી પર્સનલ વસ્તુઓને તારે અડવાનું જ નહીં કોઈ દાડો.
શું હે? હું શું તમારી પર્સનલ વસ્તુને અડી હું તે કહો?
અલી ભોંડી, તને ના પાડું તોય તું અડ અડ કરે, પછી પછી મારે ગોત ગોત કરવાની એ વસ્તુને.
શું તમારી વસ્તુ મેં અડીને તમારે ગોતવી પડે હે?
ડોલ મળી જાય, પોતું મળતું નહીં મને ચાંદનું.
એ ભગવાન, ઈ દોરીએ હુક્યું હશે, બાજુવાળાને ત્યાં પડી ગયું હશે, લઈ આવો જાઓ.
તો કાંઈ એમ તારે નહીં અડવાનું, હું મારી રીતે જઈને નીચે નાખી દે. ત્યાં બાજુવાળાની દિવાલે શું કરવા નાખું છું તારે?
તે હોશિયારી કરે એક તો હરખું કામ કરતા નહીં, ઉપડો.
કાંઈ એમ લોહી પીતી હોય મારી વસ્તુઓને અડી અડી. મારે કામ કરવાનું છે એટલું મોડું થાય.
તો પણ કરી લો જાતે તો ખબર પડે. લો ગોતું તું ને તો
તો પછી પોતાને અડવા ના નહીં પાડી તને?
નકરા હજી વાસણ ને બાસણ બધું પડ્યું હે, જાઓ ને માથાકૂટ કર્યા વગરના. તાણે શું અધૂરું કામ કરીને બાજવા આવે હે.
હોશિયારી મારે હે. પણ તને ના પાડું તો અડે શું કરવા તું પણ?
હવે તમે માથાકૂટ ના કરશો ને, મારે બજાર જવું હે ને મહેમાને આવવાના હે પાછા વસ્તુ લેવા. મણ નકરા માથાકૂટ કરે ખોટી ખોટી. ઉપડો જો, પાર લાવો, કચરા પોતા કરો ને પછી જઈએ વાસણ ઘસેટો હોય એટલે. જાઓ હેડો.
કાયમ ટંટા.